હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે આપણે સાટા રેસીપી બનાવીએ. તો એમાં પહેલાં આપણે સૌપ્રથમ મેંદાનો લોટ લઈ લઈએ જરૂર મુજબ અને એમાં આપણે ઘીનું મોણ આપી દઈએ. તો આપણો લોટ બંધાઈને સરસ તૈયાર થઈ ગયો છે અને એના આપણે ગોળા વારી લેવાના છે, ગોળ ગોળ નાના નાના, અને એને આપણે ચમચી વડે કાણા પાડી દઈએ વચ્ચેથી. તો આપણે આ પ્રોસેસ થોડીક ઝડપથી કરી છે. તો હવે આપણે એને તેલમાં તરી લઈએ. તો તેલ આપણું મીડિયમ આવવા દેવાનું છે, આપણે ફાસ્ટ તેલમાં આપણે નથી તરવાના, કેમ કે આ પ્રોસેસ આપણે એટલા માટે ઝડપથી કરી છે કેમ કે આપણા આપણે એકલા હાથે બનાવતા હોય એટલે થોડોક વિડીયો આમ તેમ થઈ જાય છે. તો આપણા સાટા સરસના તરાઈ જાય અને એની રીતે આપણે ઉપર આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. અને ધીમા તેલે આપણે તરવા તરશું એટલે એ બે સાઈડ સરસના પાકી જશે અને જે આપણે એની અંદર આપણે ચમચી વડે કાણા પાડ્યા છે તેને લીધે તે અંદર સુધી સરસના પાકી જાય છે. તો આપણે સાટાને પલટાવી પલટાવી અને આપણે એને તરશું, જેથી તે સરસના બધી સાઈડથી સરખા પાકી જાય અને એકદમ બદામી કલર જેવા બની જાય. તો બીજી સાઈડ આપણે ગેસ ચાલુ કરી અને આપણે સાસણીની તૈયારી કરી લઈએ. તો સાસણીમાં આપણે એક વાટકી ખાંડ લઈ લેવું અને એમાં એક વાટકી જેટલું પાછું પાણી સામે રેડશે. તો આપણા સાટા તરાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે સાસણીને રેડી કરી લઈએ, જેથી ગરમા ગરમ સાસણી એની ઉપર લાગી જાય. આપણા સાટાને પલટાવી પલટાવી અને સારી રીતે આપણે પકવવાના છે, જેથી તે અંદર સુધી પાકી જાય અને તે કાસા ન રહે, નહીંતર ઉપરથી એનું કવર થઈ જશે અને તે અંદર કાસા રહેશે અને બહારથી તે કડક થઈ જશે. તો આપણે સાટા સરસના જો ઉપર આવી ગયા છે અને આપણી સાસણી પણ રેડી થાય છે. તો આપણી સાસણીને આપણે બે તારની સાસણી લેવાની છે. તો આપણી સાસણી આપણે તાર જોઈ લઈએ. તો તમે જુઓ, તેનો તાર સરસનો બનવા માંડ્યો છે. તો એક તાર તો થઈ ગયો છે, તો એને થોડી વાર રહેવા દેશું એટલે બે તારની સાસણી એ ઓલરેડી થઈ જશે. તો હવે આપણે થોડી વાર પછી આપણે એને ગેસને બંધ કરી દઈએ. તો આપણી સાસણી રેડી થઈ ગઈ છે.
તો તે ચમચામાંથી તમે જોઈ શકો છો તાર બનવા માંડ્યો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને હવે આપણે સાટા પણ તરાઈ ગયા છે સારી રીતે અને પાકી ગયા છે અંદર સુધી. તો એને થોડી વાર માટે રહેવા દઈએ અને પછી આપણે એને બહાર કાઢી લેવાના છે. તો હવે એનો પણ ગેસ આપણે બંધ કરી અને હવે સાટાને આપણે ઝારા વડે કાઢી લઈએ. તો આપણા સાટાનો સરસનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે એને આપણે ગરમા ગરમ જ સાસણીમાં નાખી દેવાના છે, જેથી તેની ઉપર સરસની સાસણી ચોંટી જાય અને અંદર સુધી સાટા સાસણીને પી જાય. તો આપણા સાટા તરાઈને રેડી થઈ ગયા છે અને સાસણીમાં પણ વયા ગયા છે. તો હવે નીચે આપણે કઢાઈ લઈ અને એને સરસના હલાવી લઈએ, જેથી તે બધી સાઈડથી સાસણી સરસની પી જ શકે. તો આપણા સાટા સરસના મિક્સ થઈ ગયા છે એકદમ બધી કોરથી. તો એને હવે આપણે સર્વિંગ ડીશમાં લઈ લઈએ. તો આપણા બધા સાટાને આપણે સર્વિંગ ડીશમાં લઈ અને એની ઉપર આપણે વધારાની સાસણી પણ રેડી દઈશું, જેથી એકદમ આપણા સાટા પરફેક્ટ બની જાય. તો હવે આપણે એક એક કરી અને બધા સાટા આપણે સર્વિંગ ડીશમાં લઈ લીધી છે અને આપણી સાસણી બે તારની છે એટલે તે પણ થોડી થોડી જામવા માંડી છે. અને એની ઉપર આપણે કાજુ બદામનું કતરણ આપણે માથેથી સ્પ્રિંકલ કરીશું. તો આપણા સાટા જોવામાં બહુ સરસ અને ટેસ્ટી ખાવામાં બન્યા છે. તો તમને મારો આ રેસીપી કેવી લાગી તો મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મારી સાટા રેસીપીની કમેન્ટ જરૂરથી લખજો. તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.